મારા વાલા મિત્રો, સ્વાગત છે તમારું આજના પર ટ્રેન્ડિંગ એડિટેડ વિડીયો એડિટિંગની અંદર. તો આજે તમને આપણે જે થંબનેલ ઉપર જે ફોટા જોયા છે, જે પ્રકારના વિડીયોની સ્ટાઇલ જોશે, તે પ્રકારના ફોટા તો બનાવતા શીખડાવશે. આ બધા ફોટા આપણે તમને બનાવતા શીખડાવશું, પરંતુ આ ફોટાની સાથે તમને ટ્રેન્ડિંગ રીલ્સ જે ટ્રેન્ડિંગમાં સારી રહે છે, ડાયલોગવાળી, તે પણ બનાવતા શીખડાવશું. ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ તેના ફોટા પણ આપણે તમને કોપી પેસ્ટ કરી અને બનાવતા શીખડાવશું. જે બધું તમે કઈ રીતે અકાઉન્ટ બનાવવું તે પણ તમને વિડીયોની અંદર મળશે અને બધા જેટલા પણ ફોટા તમને દેખાયા છે, આ બધા ફોટા તમે તમારું જે પણ તમારું નામ રાખવું, સરનેમ નામ રાખવું તો સરનેમનું નામ રાખી શકશો. ઠીક છે? આ રીતે તમારું કોઈ ચેનલનું નામ રાખો, ચેનલનું નામ, તમારું નામ રાખો તો તમારું નામ, જે પણ તમારે રાખવું તે પ્રકારના ટ્રેન્ડિંગ જે ફોટા છે તે બનાવી શકશો. ત્રણે ત્રણ સ્ટાઇલ છે, તો ત્રણે સ્ટાઇલના ત્રણ પ્રોમ્પ્ટ તમને મળી જશે અને તેની અંદર તમે ટ્રેન્ડિંગ વિડીયો બનાવી શકશો. અને આપણે આનો ફૂલ પ્રોજેક્ટ પણ આપણે આપવાના છે અલાઇટ મોશનની અંદર, એટલે ફૂલ પ્રોજેક્ટની અંદર માત્ર ફોટા મૂકી આ વિડીયો બનાવતા શીખી શકશો. તો બસ આગળ તમે ડેમો જોશો એટલે કેવો વિડીયો બનાવવાનો તમને ખ્યાલ આવી જશે. તો અને તમને બધા નાનકડી રિક્વેસ્ટ છે કે તમે આપણે દરરોજ નવા નવા ટ્રેન્ડિંગ એઆઈના રીલ્સ વિડીયો લઈને આવીએ છીએ, તમને પસંદ આવતા હોય અને ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. કોઈ મિત્ર નવા હોય તો પણ સબસ્ક્રાઇબ કરી લેજો. આપણે દરરોજ નવા નવા એઆઈ વિડીયો અને નવી નવી ટ્રેન્ડિંગ રીલ છે તેની ઉપર પ્રોજેક્ટ લઈને આવતા રહીએ છીએ. તમને પણ ડેલી નવા નવા અપડેટ મળતા રહેશે. તો બસ ચેનલ સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો આજનો ડેમો જોઈ લો, ફૂલ ડેમો આપણો ટેલિગ્રામ ચેનલ છે ALPESH CREATION, ત્યાં આગળ તમને મળી જશે.
दोस्तों, अब यहां के कर्ता धर्ता हम हैं।
તો મિત્રો, આજનો જે આપણો વિડીયો છે તેનો તમે નાનો ડેમો જોયો છે. હવે એવો ડેમોની અંદર આપણે જે તમને પ્રોમ્પ્ટ આપવાના છે, પરંતુ જો તમને આ પ્રોમ્પ્ટની અંદર કાંઈ પણ પ્રોબ્લેમ આવતું હોય તો આપણી ટેલિગ્રામની ચેનલ છે ત્યાં આગળ આવી મેસેજ કરજો, સ્ક્રીનશોટ મોકલજો, તમને તેનું પૂરેપૂરું સોલ્યુશન પ્રોમ્પ્ટનું છે તે બધું તમને ત્યાં આગળ મળે છે. તમને કાંઈ પણ પ્રોબ્લેમ આવે તો ટેલિગ્રામની અંદર મેસેજ છે તે જરૂરથી કરી દેજો, ત્યાં આગળ તમને ઝડપીથી ફાસ્ટ રિપ્લાય મળી જશે. તો મિત્રો, આજનો જે આપણો વિડીયો છે, આવા ફોટા બનાવવા માટે આપણે એક એપ્લિકેશન યુઝ કરીશું દરરોજની જેમ, બિંગ એઆઈ એપ્લિકેશન છે. આને આપણે આથી ઓપન કરશું, તમને પ્લે સ્ટોરમાં મળી જશે. બિંગ એટલું લખશો તો પણ તમને મળી જશે. તમારા બિંગ એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરી લેવાનું છે. ઇન્સ્ટોલ કર્યા પછી જો તમે પહેલી વાર એપ્લિકેશનનો યુઝ કરી રહ્યા છો તો તમારે આગળ અકાઉન્ટ બનાવવાનું રહેશે, જે માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ આવશે તે. હવે આ અકાઉન્ટ કઈ રીતે બનાવવું તમને ન આવડતું હોય તો આની ઉપર આપણે ગુજરાતીની અંદર જ સાવ સાવ સિમ્પલ રીતે વિડીયો બનાવેલો છે. લિંક ડિસ્ક્રિપ્શનની અંદર છે, ત્યાં લખેલું છે કે માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ કેવી રીતે બનાવવું, તે વિડીયો તમે જોઈ અને શીખી શકશો માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ કેવી રીતે બનાવવું. રેડી? તો માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ બની ગયા પછી તમારે જે સર્ચનું આઇકન છે એના પર ક્લિક કરવાનું છે. રેડી? તો સર્વપ્રથમ તમારે માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ બનાવવાનું જરૂર છે. જે મિત્રો દરરોજ વિડીયો જોશે તેના માટે બનાવેલું જશે તે મિત્રો તમારે ખાલી આ રીતે સિલેક્ટ કરી લેવાનું છે, ઇમેજ ક્રિએટ લખવાનું છે તમારા સર્ચના આઇકનમાં ઇમેજ ક્રિએટ અથવા ઇમેજ જનરેટ. રેડી? આ પ્રમાણે લખીને સર્ચ કરશો એટલે તમારે નીચે આ રીતે ઇમેજ ક્રિએટ માઇક્રોસોફ્ટનું જે વેબસાઇટ છે ખુલીને આવી જશે. રેડી? આ પ્રમાણે તમારી પાસે બોક્સ આવશે. હવે આની અંદર આપણે પ્રોમ્પ્ટ છે તેને કોપી પેસ્ટ કરીને પેસ્ટ કરવાનો છે. તો કઈ રીતે તમને પ્રોમ્પ્ટ મળશે એના માટે તમારે જે ગૂગલ એપ્લિકેશન છે તેને તમારે ઓપન કરવાનું છે. હવે ગૂગલને ઓપન કરી અને તમારે સર્ચ કરવાનું છે ALPESH CREATION 01. Ready? તો ગૂગલ એપ્લિકેશન છે અથવા કોઈ પણ બીજા બ્રાઉઝરની અંદર જઈ અને તમારે સર્ચ કરી દેવાનું છે ALPESH CREATION 01. આ રીતે તમને સાઇટ જોવા મળશે, આના પર ક્લિક કરી દેવાનું છે. રેડી?
ત્યાં આગળ તમે જેવું ક્લિક કરશો ગૂગલમાં ALPESH CREATION, આ પ્રમાણે સાઇટ આવશે. ત્યાં આગળ સર્ચનું આઇકન દેખાડ્યું છે, એના પર ક્લિક કરીને તમારે આગળ એક કોડ લખવાનો રહેશે. કોડ છે 0868. રેડી? 0868 એટલું લખીને તમે જેવું સર્ચ કરશો તમે નીચે આ રીતે દેખાડ્યું ટાઇટલ અને કોડ, એના પર ક્લિક કરી દો. ક્લિક કરશો આખી પોસ્ટ આવી ગઈ છે. આ પોસ્ટની અંદર તમને બધું મટીરિયલ છે ત્યાં આગળ મળે છે. જે પ્રોમ્પ્ટ યુઝ કરવાનું છે તે બધું તમને જો આગળ લખ્યું છે. આ રેડવાળો આવશે, પ્રોમ્પ્ટ 1 છે, પ્રોમ્પ્ટ બીજો અને આ પ્રોમ્પ્ટ 3. રેડી? ત્રણ ઇમેજ મળશે. ત્રણ ત્રણ ઇમેજ તમે તમને જે પણ સ્ટાઇલ પસંદ આવે તેની ઉપર તમે બનાવી શકશો. રેડી? તો આની અંદર છે જે આપણે રેડ કલરની અંદર વિંગ આવે તે આવશે, આની અંદર જે યલો કલરની અંદર તે આવશે અને આ બ્લેક ફોટો છે, બ્લેક એન્ડ વ્હાઇટ વાળો છે તે આની અંદર આવશે. રેડી? આ ત્રણ ઇમેજ છે. આપણે અહીંથી જે પેલો છે આને અહીંથી કોપી કરીશું. તો શું કરવાનું છે તમારે? આજે ક્રિએટ લખ્યું છે અહીંયાથી લઈને અહીં સુધીને તમારે આટલું કોપી કરી લેવાનું છે. ઉપર જે કોપીનું બટન આવી ગયું, આપણે આના પર ક્લિક કરશું. આ એક આખો પ્રોમ્પ્ટ આપણો કોપી થઈ ગયો છે. રેડી? આ પ્રમાણે તમને અહીંથી પ્રોમ્પ્ટ મળશે. હવે જ્યારે તમે આની અંદર કોપી કરો અને તમને કાંઈ પણ પ્રોબ્લેમ આવતી હોય, રેડી, તમારે નામ બામ ન લખાતું હોય પ્રોમ્પ્ટને એડ કર્યા પછી, તો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર આવીને મેસેજ કરજો. તમને આપણે ટેલિગ્રામ ચેનલની અંદર પર્સનલમાં તમને આ પ્રોમ્પ્ટ આપણે શેર કરી દઈશું. રેડી? હવે આ જે બોક્સ આવી ગયું છે આની અંદર આપણે પેસ્ટ કરીશું. અહીંયા આપણે પેસ્ટ કર્યું. હવે અહીંયા આગળ જો એક નામ લખેલું દેખાઈ રહ્યું છે તમને ALPESH CREATION. હવે આની જગ્યાએ તમારે જે નામ રાખવું તમે રાખી શકો. અલ્પેશ ઠાકોર છે, વિજય ઠાકોર છે, મહેશ ઠાકોર છે, મહેશ સોલંકી, જે પણ તમારે રાખવું હોય. તમારે ખાલી તમારું નામ રાખવું તો ખાલી તમે તમારું નામ રાખી શકો. ઇન્સ્ટાની જે તમારી આઈડી છે, તમારી આઈડી રાખી તમે આઈડી રાખી શકો છો. જેમ કે આપણે આજે નામ છે આને અહીંથી સિલેક્ટ કરી લઈએ અને અહીંયા આગળ આપણે લખીએ છીએ આ રીતે પ્રેસ. રેડી? પ્રેસ ક્રિએશન લખાઈને આવી ગયું છે. તમારે આગળ જે નામ તમારે રાખવું તમે રાખી શકો. તમારા ફ્રેન્ડ મિત્રોનું તમારું જે પણ તમારે નામ રાખવું હોય તમે રાખી શકો. તમારી સરનેમનું નામ રાખવું તો પણ તમારે ખાલી આગળ લખવાનું છે. આ જે બે કોમા છે એની વચ્ચે તમારે નામ લખી દેવાનું, જે પણ તમારે લખવું હોય તે. બસ, બીજું કાંઈ પણ તમારે કરવાનું નથી. નીચે તમને આ રીતે બટન મળશે બ્લુ કલરની અંદર, એના ઉપર ક્લિક કરવાનું છે. હવે આ જેવું જ તમે બ્લુ કલરની અંદર બટન ઉપર ક્લિક કરશો, નીચે તમારી પાસે ચાર અલગ અલગ ઇમેજ છે. થોડીક વારની અંદર બની અને આવી જશે જે પણ તમે નામ લખ્યું છે તે નામની ઉપર. રેડી? તો આગળ જો આપણે ઇમેજ બનવાનું શરૂ છે, જેટલી વારમાં ઇમેજ આપણે બનીને થાય છે તેના બધા નાનકડી રિક્વેસ્ટ છે, હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરો તો કરી દેજો. આપણે દરરોજ ટ્રેન્ડિંગ ટોપિકની અંદર તમને વિડીયો બનાવવા શીખડાય છે, તે પણ ગુજરાતીની અંદર સાવ સરળ સિમ્પલ રીતે. તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તમારા ફ્રેન્ડ મિત્રો હોય તેને પણ આવા ઇમેજ બનાવો હોય તેની સાથે પણ આપણે વિડીયો છે તેને શેર કરી દેજો. રેડી? હવે જો આ ઇમેજ આપણે બનીને આવી ગયા છે, કેવો પરફેક્ટ અને હાઈ ક્વોલિટીની અંદર ઇમેજ બનીને આવશે. તમે જે ઇમેજ ઉપર ક્લિક કરો, ઘણા બધાની કમેન્ટ આવતી હોય છે કે ઇમેજ છે તે ડાઉનલોડ અથવા સેવ નથી થતા. તો એના માટે તમને જો આગળ ઓપ્શન શેર દેખાડ્યું, એની બાજુ પ્લસનું આઇકન અને એની બાજુ ત્રણ ટપકા દેખાશે નાના નાના, એના પર ક્લિક કરો. ક્લિક કર્યા પછી જે ડાઉનલોડ લખેલું આવ્યું છે એના પર ક્લિક કરી દો. રેડી? આપણો એક ફોટો સેવ થશે, ત્યાર પછી અહીંથી તમે આવી રીતે આગળ કરશો, અહીંથી બીજો ફોટો આવશે. રેડી? આ બીજો ફોટો આવી ગયો છે. એટલે ટ્રેન્ડિંગ લોગો તમે જોઈ શકો કે કેવો પરફેક્ટ અને જબરદસ્ત તમને લાગી રહ્યો છે ગ્લો ઇફેક્ટની સાથે. અહીંયા આગળ પણ તમે જોઈ શકો આ રીતે. હવે આ જે ફોટો છે આની જગ્યાએ તમારું મોઢું એડ કરવું હોય ને તો પણ તમે એડ કરી શકો. આપણે ઘણા બધા આગળ વિડીયોની અંદર બતાવેલું પણ છે. રેડી? તમે તે વિડીયો ન જોયો તો જોજો. આપણે એઆઈની ઉપર ઘણા બધા વિડીયો બનાવે, તેની અંદર આખી પ્લેલિસ્ટ આપણે તમને મળી જશે. આપણી ચેનલની અંદર પ્લેલિસ્ટમાં જશો તમને આખી પ્લેલિસ્ટ પણ મળી જશે. રેડી? ત્યાં આગળ તમે તમારો ચહેરો પણ એડ કરી શકો છો. રેડી? તો આપણે આ ચાર ઇમેજ અહીંયાથી સેવ કર્યા છે. રેડી? આ એક આપણી સ્ટાઇલ થઈ ગઈ છે. ત્યાર પછી અહીંયાથી આપણે બીજા પ્રોમ્પ્ટની અંદર આવશું.
એટલે અહીંયાથી આપણે બીજો પ્રોમ્પ્ટ છે, અહીંથી તેને અહીંથી કોપી કરીશું અને આની અંદર આપણે અલગ કંઈક નામ રાખીએ તો તમને બતાવીશું. રેડી, અહીંથી આપણે કોપી કરી લઈશું અને અહીંયા આગળ આપણે આવી આજે લખેલું છે આને આપણે ડિલીટ કરીશું. રેડી, આ જે આપણે ત્રણ પ્રોમ્પ્ટ આપ્યા છે તો આ ત્રણે ત્રણ પ્રોમ્પ્ટ છે, જે લાસ્ટવાળો છે તેને આપણે આગળ પણ યુઝ કરીશું, તેનો યુઝ અત્યારે આપણે નહીં કરીએ. આજે ALPESH CREATION લખ્યું છે. રેડી, આને તમારે સિલેક્ટ કરવાનું છે. સિલેક્ટ કર્યા પછી હવે માનો કે તમારે અહીંયા આગળ જે તમારું નામ હોય તે તમારે લખી લેવાનું. તમારે સરનેમ સાથે રાખો તો સરનેમ સાથે, જેમ કે હું આગળ લખી દઉં છું વિજય ઠાકોર. હવે આપણી પાસે નામ કેવું લખાઈને આવશે? વિજય ઠાકોર. વિજય ઠાકોર લખાઈને આવી ગયું છે. આજે આપણે ક્રિએટના બટન ઉપર ક્લિક કરશું એટલે તમારી સામે છે આપણે જે પ્રમાણે નામ લખી રહ્યા છે તમારે પણ આ રીતે નામ ચેન્જ કરવાનું છે. ખાલી નીચે તમારા ઇમેજ બનીને આવશે કે આ વિડીયોની અંદર આપણે થોડુંક વધારે આ બતાવ્યું છે, કેમ કે જેને પણ પ્રોબ્લેમ આવતો હોય તો બધા સોલ્યુશન છે કરી શકે અને આ રીતે નામ લખવાનું કરી શકે. એમ ઘણા બધાની કમેન્ટ આવતી હોય છે કે અમારા નામ છે તે નથી લખાતું. રેડી, આજે યલો વાળું લખેલું છે, યલો કલરની અંદર આવશે. આ જેવું આપણે આના પર ક્લિક કરીશું ફોટા ઉપર, આ રીતના ફોટા આવી જશે. રેડી, જો એક વિજય ઠાકોર અહીંયા નીચે લખાણ આવ્યું, થોડાક આ જે અક્ષર છે તેમાં થોડી ઘણી ભૂલ છે તે થતી હોય છે એ દ્વારા, ઠીક છે. બાકી ઉપર નામ આપણું પરફેક્ટ આવી ગયું છે. ત્યાર પછી જ્યારે નીચે આપણે ત્રણ ટપકા છે એના પર ક્લિક કરી આથી સેવ કરી લઈશું. ત્રણ ચાર ઇમેજ આવશે, એમાંથી એકાદા ઇમેજમાં તમારું પરફેક્ટ નામ આવશે. જો આમાં પરફેક્ટ આવી ગયું છે વિજય ઠાકોર. રેડી, નીચે ત્રણ ટપકા છે એના પર ક્લિક કરી સેવ કરી દો. છે આગળ જવાનું છે, અહીંયા આગળ જો વિજય ઠાકોર પરફેક્ટ આપણું નામ આવ્યું છે, આને પણ આપણે સેવ કરી. આ જે આપણા ફોટા અહીં સેવ કર્યા છે આ બધા ફોટા તમારે જોતા હોય, આમાં તમારું નામ આવી ગયું હોય, વિજય ઠાકોર તમારું નામ હોય તો આપણે ઇન્સ્ટાની આઈડી છે ત્યાં તમને મળશે. આ બધા ફોટા આપણે દરરોજ ઇન્સ્ટાની અંદર જે પણ નવા બનાવે છે બધા ફોટા ત્યાં આગળ શેર કરીશ. તો ઇન્સ્ટાની પણ આપણે ALPESH CREATION છે અને લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપી છે. રેડી, તો આ પ્રકારના આપણે ઇમેજ અહીંથી બનાવી લીધા છે. હજી એક બ્લેક અને વ્હાઇટ છે તે પણ તમે અહીંથી બનાવી શકશો, તેની પણ પ્રોમ્પ્ટ તમને આગળ મળી જશે. અહીંયા આગળ આવશો એટલે તમને આજે નીચેનો જે પ્રોમ્પ્ટ દેખાઈ રહ્યો છે આ પણ તે જ રીતે છે. અલ્પેશ ક્રિએશનની જગ્યાએ તમે તમારું નામ લખશો એટલે આવી જશે. હવે આપણે એક પ્રોજેક્ટ છે જે full project ટ્રેન્ડિંગમાં જે ચાલી રહ્યો છે તે પ્રોજેક્ટ છે, તેની અંદર બધી ઇફેક્ટ શેર છે, આના પર ક્લિક કરવાનું છે. એટલે alight motion ની અંદર આ જે પ્રોજેક્ટ છે એડ થઈને આવે છે. રેડી, full project છે, કઈ રીતે તમારા ફોટાને ચેન્જ કરવાનો છે તે પણ હું તમને બતાવીશ. હજી પણ તમને બધાને રિક્વેસ્ટ છે કે હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. તમને દરરોજ આવી રીતે ટ્રેન્ડિંગ સ્ટાઇલની અંદર હું ખાલી ફોટા જ નહીં પણ તમને તેની સાથે રીલ્સ પણ બનાવતા શીખડાવીશ. તો આજે નીચે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરીને આપણા જે રીલ્સ છે અને પ્રોજેક્ટ છે આના પ્રોજેક્ટને આપણે અહીંથી ઓપન કરી લઈશું. તો પ્રોજેક્ટ જ્યારે તમે ઓપન કરશો તો આ પ્રમાણે તમારી પાસે પ્રોજેક્ટ ખુલીને આવી જશે. રેડી, હવે આને શું કરવાનું છે, તમારે સહેજ ઉપરની તરફ કરી નીચે આવવાનું છે. તમને અહીંયા આગળ એક ગ્રુપ દેખાઈ રહ્યું છે એના પર ક્લિક કરી દો. અહીંયા આગળ એક ઓપ્શન આવશે એડિટ ગ્રુપ, એના પર ક્લિક કરી દો. તમારી પાસે આ રીતે અહીંયા આગળ અલગ અલગ ફોટા જે ખુલીને આવી ગયા છે. હવે શું કરવાનું છે, તમારે જે ફોટા પર વિડીયો બનાવશે, રેડી, એ ફોટા આપણે આગળ એડ કરીશું. એના માટે આપણે જે નીચે ફોટો છે એના પર ક્લિક કરીશું, કલરની ફિલનો ઓપ્શન છે એમાં જઈશું, નીચે જે નંબર આવી રહ્યા છે આ નંબર ઉપર આપણે ક્લિક કરીશું. હવે અહીંથી આપણે શું કરીશું, અત્યારે જે આપણે ફોટો બનાવ્યો હતો તો અહીંથી ઉપર આપણે ડાઉનલોડ ફોલ્ડરમાં આપણે જવાનું રહેશે. અહીંયા આગળ તમને બધા ફોટા છે તે જોવા મળે છે. રેડી, અત્યારે જે આપણે બનાવ્યા હતા પ્રેસ ક્રિએશનના, વિજય ઠાકોરના, રેડી, તો અહીંથી આપણે એક ફોટો સિલેક્ટ કરી લઈએ છીએ. રેડી, આવડો આ ફોટો એક મસ્ત છે તો આપણે આના પર ક્લિક કરીશું. રેડી, આ ફોટો આવી ગયો છે પ્રેસ ક્રિએશન, પ્લસના આઇકન પર ક્લિક કરી દઈશું. ત્યાર પછી હવે અહીંયા આગળ તમને ઉપરનો જે ઇમેજ છે એને પણ તમારે સિલેક્ટ કરવાનો રહેશે.
અહીંયા આગળ કલરને ફિલ્મમાં જવાનું છે, ત્યાર પછી આ લાઇન ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા આગળ પણ તમારે આ રીતે જે ઇમેજ અત્યારે સિલેક્ટ કર્યો છે તે જ ઇમેજ બીજી વાર સિલેક્ટ કરીને લઈ લેવાનો છે. રેડી? તો આ રીતનો તમારો ફોટો આવી ગયો છે. હવે તમારે કાંઈ નથી કરવાનું, ખાલી એકવાર બેક દબી દેવાનું છે. આ રીતે આવી ગયા, ધીમે તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. તમારા બધી ઇફેક્ટ સેટ થયેલી રહેશે, તમારે કોઈ પણ ઇફેક્ટ પણ એડ નથી કરવાની, કોઈ પણ એપ્લિકેશન બીજી એપ્લિકેશનમાં પણ જવાની જરૂર નથી. અલાઇટ મોશનથી તમારો વિડીયો બની ગયો. શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરી દો. તો આપણે તમને સાવ સોલ સિમ્પલ રીતે વિડીયો બનાવતા શીખડાવ્યું હોય તો હજી તમને નાનકડી રિક્વેસ્ટ છે કે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો કરી દેવો. તમે દરરોજ આવી જ રીતે સાવ સોલ સિમ્પલ રીતે એના ટ્રેન્ડિંગ સ્ટાઇલની અંદર નવા નવા વિડીયો મળતા રહેશે. તો બસ નાનકડી જે રિક્વેસ્ટ છે કે ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળશું નવા વિડીયોની અંદર મિત્રો, ત્યાં લગી ગુડ બાય.